જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ તો દક્ષુનું કામે મારે કરવું પડે છે. આમ તો દક્ષુ તરી કાઢતો, પણ આજ દક્ષુભાઈ જશે બીજ ભરવા. આજે બીજ છે, માગસર સુદ બીજ, એટલે દક્ષુભાઈ બીજ ભરવા જશે રણુજા. એટલે દક્ષુભાઈનું કામે આજ આ બધું આજ મેં કર્યું અને દક્ષુભાઈનું કામ આજ મારે કરવું પડે છે. એટલે હવે તો એ મોહને થોડી મદદ કરાવીને જ્યાં મોહન સાહેબે હવે હું આ તૈયાર કરીને બધું આલું ને એટલે લઈ જાય. સાહેબનો ફોન કરે એટલે આવીને લઈ જશે. બધું તૈયાર કરીને મૂકું ને એટલે બધું તૈયાર કરી દો પહેલાં, બધું કમ્પ્લીટ તૈયાર કરીને પછી ફોન કરું. જો અમારા પ્લેટફોર્મની હાલત, વાસણ સર, મારા રસોડાની હાલત તો તમને બતાવું તેમ થાય કે આવું રસોડું. જો જો જોઈએ તો વાસણ વાસણ. અત્યારે આમ તો આવું જ હોય બધું, કારણ કે બધું કરવાનું ને અત્યારે આમ છે તો દહીંવડા બનાવવાનું, ઘૂઘરા બનાવવાનું, એમાં ને એમાં બધું ચાલુ રહે એટલે આવું જ રહેશે સવાર સવારમાં.
બોલો.
સાહેબ તો હેડે આ દક્ષુને એટલે દોડા દોડે.
રણુજા જેવો રામદેવ રાજસ્થાન, એટલે બધી જવાબદારી મારી મોહનની છે. પેલો એક ટોપું કરી મોહનને મૂકી આવ્યો, દૂધ લઈ આવ્યો, બધું લઈ આવ્યો, બરફ લઈ ગયો ઘેરથી, બધો સામાન મૂકીને આ બીજું ટોપું હ. છેલ્લે હવે બપોરે આવીશું.
બપોરે તમે જાઓ છો આજ તો પાર્લર હુનું મૂકીને.
હાલે બપોરે મોહનને મોકલે.
મોહન આવશે. હારું હેડો, જય શ્રી કૃષ્ણ. જો જય શ્રી કૃષ્ણ, વાંધો નહીં. જો સાહેબ દવાઓ ભૂલી જઈ હોય ને તે દવાઓ આલવાની.
ફિલ્મ
એ બપોરે આજે આવવાના એટલે બપોરે દવા ગળવા માટે લઈને હેડે એની દવા.
એવું બધી નહીં લઈ.
હા, જે લઈ જવી લઈ જાઓ.
બે જે મગજની નહીં.
હા, મગજની ને. આ તો બપોરે સાહેબ ખાવા નહીં આવે ને?
ના, આજે નહીં આવે. તો ઘૂઘરાની એક ડીશ ખાઈને આ મગજની ગોળીઓ ગળી લે.
હો, નાસ્તો કરી લેજો કોક અને ગોળી ગળ લેવાની. મેડમ સાહેબ 8:30 થઈ, હવે જોઈ સાહેબ. આ બોર્ડ બગડ્યું છે. જો આ બોર્ડ બગડ્યું ત્યાં ઘડિયાળ બંધ થઈ જઈ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. સાહેબ હેડે, દરવાજો વાંકી દી.
જો આ બોર્ડ બગડ્યું છે ને તે હવે આ ઘડિયાળ બંધ થઈ જાય, આખું બોર્ડ જ નવું બદલાવવું પડશે. આ બોર્ડ બગડ્યું છે નો બોર્ડ માટે. અને હજુ તો જો ખાટલા પડે. આજ તો તોય મેં પાર્લરનું વહેલા પતાવી દીધું, આજ તો હજુ ખાટલા પડે. અને જો રસોડા પર તો બધું હરખું તો કર્યું થોડું ઘણું, હજુ વાસણ એવું તો બાકી છે, કરી દઈએ હેડો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 12:30 વાગે. મારા હવડાથી એવું જ થાય છે કે કામમાં કામમાં બધું સવારનું કામ હોય, હળાઉસ હોય, પાર્લરનું કામ, ઘરનું કામ, એમાં ને એમાં બધું કામ રહી જાય છે. વીડિયો ઉતારવાનું કામ રહી જાય છે. એટલે હવે નવરી પડી, આજ તો રસોઈ કરવાની નહીં, એટલે આજ થોડું રાહત છે. નકર તો હજુ તો હું રસોઈ કરતી હોય. 12:30 વાગે ઘરનું કામ બધું પતાવી દીધું, કમ્પ્લીટ કરી દીધું. હાલ જ હજુ પોતા પાર્લરનું કામ પતાવી અને પાર્લર ઘરનું કામ કરી, ઘરનું કામ કરીને હવે નવરી થઈશું. અને આજે રસોઈ કરવાની નહીં. આજ દક્ષુ જે રણુજા સાહેબ કોક બીચ કરવાનું કહેતા હતા, કો તો કે નાસ્તો મોકલ લે. હું મોહન બે તો પાર્લરે નાસ્તો કરી લઈશું, એટલે કે ખાવાનું ના બનાવતી અને મારે એકલી માટે જ બનાવવું નહીં, આપણે ચાલશે જેવો હોય. એટલે હવે આજ થોડી રાહત છે, આમ શાંતિ છે જીવનો. નકર હજુ તો ઘરનું કામ કરીને પછી રસોઈ કરું, રસોઈ કરીને પછી એ ખાઈને જોઈને પાછા સાહેબ આવીને સાહેબ ખાઈને આ કરીને એટલે કામ કરું એટલે મારે 2, 2:30, 3 વાગી જ રોજ. એટલે આજ થોડી રાહત છે. સારું, ચલો થોડી વાર રહીને મળીએ તમને. બગીચામાં જવા જઉં છું, પછી બગીચામાં જઈને તમને મળું. બગીચામાં થોડી વાર બેસી આવું એટલે મનને શાંતિ થઈ જાય. એટલે થોડી વાર બગીચામાં જઈ આવું, બગીચામાં જઈને તમને મળું. જો બગીચામાં આવી જાય, પણ કપડાં ઇસ્ત્રી કરવા આલવા જવું તો પહેલાં કપડાં આલી આવું ઇસ્ત્રીવાળો, પછી વળીને આવી અને બગીચામાં બેહું. પહેલાં ઇસ્ત્રીવાળો કપડાં આપી આવું, પછી બેહું આવીને વળી. ચલો આપણે ઇસ્ત્રીવાળા કપડાં આપી અને હવે બગીચામાં આવી જઈએ. બગીચામાં થોડી વાર બેસીએ. મારું માથું તો એકદમ ચીમકું ચીમકું થઈ ગયું. બગીચામાં બેસીએ અને આજ તો રસોઈ નહીં એટલે કેટલી આમ શાંતિ અને જીવનો શાંતિ છે આજ. એટલે હવે થોડી વાર બેસીએ રસોઈ બગીચામાં, પછી મોજ કરી લઈએ થોડી બગીચાની. જો બગીચો, બગીચામાં બેઠી હો. ખાસો ટાઈમ થઈ ગયો બગીચામાં બેઠે. આ બગીચો છે અને આ પેલું ઝાડ છે ને, મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું ફળ વાળીએ. જો હજુ એ સી રહે ફળ. આગળના વિડીયો મેં તમને બતાવ્યો તો આ રહે ફળ. આ એ ફળ હજુ એ લટકી રહ્યું અહીં.
આ બધું જો કસરત કરવાનું ને એવું બધું. અને લપસો પેલું હિંચકા, પેલી લપસણી બધું બેઠો. હાલો હવે ઘેર જવાનું વિચારીએ. જો કબૂતર ચણ ચડી બગીચા ઉડી ગયો. બાજુમાં રોડ છે. સારું ચાલો હવે બગીચાની આનંદ લઈ લીધો, બગીચાની મોજ લઈ લીધી. હવે ઘેર જઈએ, ઘેર જઈને થોડો આરામ કરીએ. અત્યાર સુધી બેઠી હતી જ બગીચામાં જ, પણ હવે ઘેર જઈએ. ઘેર જઈને પછી થોડું ઘણું કામ હોય કરીને પછી આરામ કરીએ. સારું ચલો ઘેર જઈને મળીએ. આ હના ઝાડસી એ ખબર નહીં પડતી. આજે જો આટલા બધા મેં એવા ઉગ્યા, આનું કહેવાય એને ફળે આવેલો. જો આ રે ફળે, આવા ફળ આવેલો. આને શું કહેવાય એ તો ખબર નહીં. હવે આ બધા જો પેલા તો કેટલા બધા આવે, બધા બધા ઝાડના ફળ આવે હોય. હવે આને શી શું કહેવાય એ ખબર નહીં પડતી. હવે જો ફળ અને ફૂલ બે આવ્યો. આ બગીચાને બહાર ઉગેલો છે બગીચો છે ને અંદર બહાર, અને બહાર આ ઉગી બધું. અને આ રોડ છે, અને આ બાજુ અમારી સોસાયટીમાં જવાનો રોડનો પેલો હોમો રહ્યો ને, આ બાજુ ઘ ચારનો રોડ આવે અને અમે અમારી સોસાયટીમાં જવાનો રોડ આવે. આવો અબો છે. ગાંધીનગરમાં તો આબા ઘણા છે મળી. હજુ આ ખિસકોલી, ખિસકોલીઓને મજા છે આબા પર. અને આ સોસાયટીની ગલીઓ બધી આ બગીચા જોડે. જો વચ્ચે આ એક જ લાઈન આવે ને પાછળની લાઈનમાં અમારું ઘર આવે અને આ બગીચો આટલો. ચાલો ઘેર આવી ગયા, અમારું ઘર આવી ગયું. જો અમારું ઘર બહારથી આવું દેખાય છે. અમારું ઘર આવી ગયું. ચાલો પાર્લરથી હવે ઘેર આવી ગયા. હવે પાછું આપણો રૂટીન કાર્યક્રમ ચાલુ થઈ જશે ઘેરના ઘેર. હવે ભૂખ લાગી છે તે હવે ખાઈ લઈએ. ખાવાનું કાઢીને મૂક્યું છે, હવે ખાઈ લઈએ. જો ખાવાનું કાઢ્યું, હવે ખાઈ લઈએ થોડું, કારણ કે તો બગીચા બેઠી હતી તે ભૂખ તો લાગે ને. કેટલા વાગ્યા?
હા, 2:10 થઈ. એટલે હવે તો ભૂખ લાગે ને, ચારની જતી. હું તો ખાસું કલાક બેસીને આવી બગીચામાં. એટલે હવે ખાઈ લઈએ, ખાઈને પછી આરામ કરીએ. પાછી એમાં જેવું આરામ કરે ને, પણ મારા જેઠાણી આવવાનું કહેતા હતા. પેલો પરમદાળ કે ચોથા દાળ આવ્યા હતા ને, એ જેઠાણી પાસે આવવાનું કહેતા હતા. એમની નણંદ આવે ને તે કે લઈને આવે હું તાર ઘેર. તે હવે આવવાના હવે કેટલા વાગે આવી ખબર નહીં હવે. એટલે હવે જેઠાણી બા આવવાના એટલે જેઠાણી મા સમાન જ કહેવાય ને, એટલે બા કહીએ ચાલે ને. એટલે આવવા નહીં આવશે એટલે પાછું એને ચા બનાવવાનો, નાસ્તો કરવાનો, એટલે એમના એમ ચાલી જશે. પછી હું હજી તો બધું આવી જશે પાછું મારા ઘરે, દક્ષુ, મોહન, સાહેબને બધા. સારું, ચલો ખાઈ લઈએ, પછી આરામ કરીએ થોડી વાર. આપણે ઊંઘીને ઉઠીને તો ચા બનાવીને પી લીધો, ચાય પી લીધો. ઊંઘી જઈ આવીને, બગીચામાંથી આવીને ખાઈ અને થોડી વાર ઊંઘી લીધું. ઊંઘીને ઉઠીને હવે ચા બનાવ્યો. ચા બનાવીને જો ઓબલી માટે ઓબલીની ચટણી બનાવવાની ને તે ઓબલી ગરમ પાણી પલાળી રાખી. પેલા દાળ તો મોહને બધું ઉભરાઈ નહોતું દીધું. બાકી ઓબલીની ચટણી બનાવવાની હતી તે મોહનના હાઈને મૂકી દે ને મોહને ઉકળતું ને ઉકળતી ને એમ ગેસ ચાલુ જ રાખ્યું હતું. ઉકળી ઉકળીને બધું આખું ઉભરાઈ જતું રહ્યું. ત્યાં તો મેં અત્યારથી જ ઉકળવા મૂકી દીધી. અને જો હું ઓબલી ખાઉં છું જોડે જોડે, પડી જઈ નીચે મારા હાથમાંથી. જો હું ઓબલીની ચટણી ખાઉં છું, આ ઓબલી ખાઉં છું, પલળવા મૂકીને એમાંથી હું ઓબલી ખાઉં છું. મને બહુ ભાવ, પણ મારા દવા ચાલુ હતો એ ઓબલી તો ખાઉં છું જ હું. હશે ના હેડો, હવે બધું કરી દીધું. હવે કપડાં વાળવાના જો બાકી છે, એટલે કપડાં વાળી દઈએ. જો કપડાં તો ઢગલો કરીને મૂક્યો છે હજુ તો, અને બહાર તો અંધારો થઈ ગયું 100 વાગે તો. હવે કપડાં વાળી દઈએ. આ પલળ એટલે કે પછી ચટણી બનાવી દઈએ ઓબલીની આજ વહેલા. હવે ખાવાનું એ બનાવવાનું ને દક્ષુને આવશે ને પાછા, દક્ષુની પપ્પા અને મોહનને બધા. આજ બપોરે ખાવાનું હરખું ઠેકાણું પડ્યું નહીં એટલે આવશે હવે. હારું હેડો. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.